જમીનની ખરીદી કરવાથી મનુષ્યને થાય છે ઘણી જ પ્રસન્નતા. આ ભૂમિ પર તે પોતાનું ઘર અથવા કાર્યસ્થળનું કરે છે નિર્માણ. પરંતુ કોઈ પણ ઘરમાં પ્રવેશ કરતા પૂર્વે કે ત્યાં વસવાટ કરતા પૂર્વે ત્યાં વાસ્તુ પૂજન કરવું તો અતિ આવશ્યક છે અને તો જ તે ભૂમિ પર આપને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે જાણીએ આખા વર્ષ એટલે કે 2025ના વાસ્તુ પૂજાના શુભ મુહૂર્ત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, જેમાં 2025માં વાસ્તુના મુહૂર્તોની માહિતી આપવાની છે. ઘણા લોકોના નવા મકાન બનતા હશે અથવા બનાવવાના હશે અથવા 2025માં કદાચ મકાનનો યોગ બની પણ જાય, પણ નવું મકાનમાં જ્યારે આપણે રહેવા જવું હોય ને ત્યારે હંમેશા વાસ્તુ પૂજા કરીને જ મકાનમાં રહેવા જવું જોઈએ, પહેલો નિયમ. અને વાસ્તુ પૂજન કરવા માટે પણ શાસ્ત્ર પ્રમાણે યોગ્ય વાસ્તુનો દિવસ જે હોય તે દિવસમાં જ વાસ્તુ કરીને જવું જોઈએ. ગમે તે દિવસમાં વાસ્તુ કરીને આપણે જઈએ એ પણ યોગ્ય નથી. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે મુહૂર્તનો મિનિંગ શું? મુહૂર્ત એટલે કે જ્યારે જે વખતે નવા ઘરમાં તમે પ્રવેશ કરો છો તે વખતે ભૂમિના દેવી દેવતાઓ અને નક્ષત્ર અને ગ્રહોની જે દિશા જે છે એ બધા દિશા યોગ્ય હોવી જોઈએ, સમય શુભ હોવો જોઈએ, શુભ વાર હોવો જોઈએ, શુભ યોગ હોવો જોઈએ. તેવા સારા દિવસોમાં ઘરમાં પ્રવેશ કરવામાં આવે તો તે ઘરમાં જવાથી મનુષ્યનું જીવન સુખમય જાય છે. કેમ કે દરેક વ્યક્તિના જીવનમાં બે ત્રણ અપેક્ષાઓ હોય. એક સારી નોકરી અથવા સારો વ્યવસાય, એક સારું ઘર અને એક ઘરની અંદર ગાડી કે ગાડી હોય, વાહન સુખ. એટલે વાહન આવે ને એ પણ એક ખુશી હોય, નવું મકાન આવે એ ખુશી હોય, લગ્ન થાય અથવા નોકરી વ્યવસાય સારો ચાલે એ પણ મનુષ્યના જીવનમાં ખુશી હોય. તો હંમેશા વાસ્તુની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ઘણી વખત આપણે શું કરીએ છીએ, ઉતાવળે કોઈ દિવસ લઈને આપણે સીધો ઘડો મૂકીને રહેવા જઈએ છીએ અને પછી 2-5 વર્ષ પછી કહે છે કે શાસ્ત્રીજી આ ઘરમાં ગયા પછી આપણે તકલીફ બહુ વધી ગઈ. કેમ કે ઘણી વખત આપણે શું કરીએ છીએ, વાસ્તુના મુહૂર્તો કર્યા કરતાં સીધા આપણને રવિવારની રજા હોય તો કે ચલો રવિવારે જતા રહીએ, છોકરાઓની રજા છે, એવું ના હોય. ગમે ત્યારે આપણે ઘરમાં જઈએ તો એ ઘર, શાસ્ત્ર એવું કહે છે કે વાસ્તુનો જ્યારે મુહૂર્ત આવે ત્યારે વાસ્તુ કરવું જોઈએ, લગ્નનું મુહૂર્ત આવે ત્યારે જ લગ્ન કરવા જોઈએ. તો મુહૂર્તનો મિનિંગ શું? જો આમ તો લગ્ન ધનતેરસ હોય કે કાળી ચૌદસ હોય તો એ દિવસે કંઈ લગ્ન કરી નાખો એવું ના હોય. કેમ કે મુહૂર્ત કાઢવા માટે હંમેશા ગ્રહોને ધ્યાનમાં રાખીને, સારા મહિનાને ધ્યાનમાં રાખીને, સારા વારને ધ્યાનમાં રાખીને મુહૂર્ત કાઢવામાં આવે છે કે જે મુહૂર્ત આપણા જીવન માટે એ શુભ બને. અને ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર હંમેશા, કેમ કે ભક્તિ સંદેશ કાર્યક્રમના જે લાખો દર્શકો છે, જે કાર્યક્રમને સદૈવ જોઈ રહ્યા છે, અને એ દર્શકોને હંમેશા 9 વર્ષ 2025ની શરૂઆત થાય એ પહેલાં જ કાર્યક્રમના માધ્યમથી આખા વર્ષમાં તમારે જો કદાચ વાસ્તુ કરવાનું થાય તો તારીખ તમે આજે લખેલી હોય તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી. ઘણી વખત અમારે ઘણા બધા ફોન આવે, શાસ્ત્રીજી મને મુહૂર્ત આપો, મુહૂર્ત આપો, પણ એ કાર્યક્રમ અમે એટલે બનાવીએ છીએ કે તમને ખબર પડી જાય કે ભાઈ 2025માં જાન્યુઆરીમાં મુહૂર્ત કરવું છે તો કઈ તારીખ છે, ફેબ્રુઆરીમાં કરવું છે તો કઈ તારીખ છે, માર્ચમાં કરવું, નવેમ્બરમાં કરવું, ડિસેમ્બરમાં કરવું, જ્યારે તમારે મુહૂર્ત કરવું હોય પણ તમારી જોડે આ તારીખોની લિસ્ટ હોય તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ હું જે તારીખ આપું છું એ તારીખમાં કાયદેસર વાસ્તુ થાય, થાય અને થાય જ. રહી વાત, હું જે વાસ્તુની મુહૂર્તની તારીખ આપીશ જે અત્યારે હાલ જાન્યુઆરીથી માંડીને છેક ડિસેમ્બર મહિના સુધી, 12મા મહિના સુધીના આખા વર્ષના મુહૂર્તો, આ મુહૂર્તમાં ક્યારે પણ રવિવાર નહીં હોય અને મંગળવાર નહીં હોય. કેમ કે વાસ્તુ પૂજનનો નિયમ છે કે રવિવારના દિવસે અને મંગળવારના દિવસે વાસ્તુ ન કરવું જોઈએ. એટલે જે વસ્તુમાં વાસ્તુ ન કરાય એટલે એના મુહૂર્ત હું આપતો જ નથી. એટલે ઘણા લોકોના મનમાં જે ગ્રંથિ હોય ને એ કાઢી નાખજો કે ભાઈ રવિવાર હોય ને વાસ્તુ કરીએ. રવિવારે વાસ્તુ ક્યારે થાય નહીં. રવિવાર અને મંગળવારના દિવસે ભૂમિ પણ ખોદાય નહીં. એટલે ખાતમુહૂર્ત કરવું હોય તો રવિવારને મંગળવારે તો ના થાય પાછું. જેમ શનિવારના દિવસે આપણે લોઢું ના લેવાય, મંગળવારને રવિવારના દિવસે જમીન ના ખોદાય, બુધવારના દીકરે દીકરીને ન વરાવાય, એનો નિયમ છે. બુધ બેવડું કરે તો દરેકના નિયમ પ્રમાણે ચાલવું જરૂરી છે. તો આજે હું જે તારીખ આપીશ એ બધી તારીખો વાસ્તુના મુહૂર્તની છે. અને આ વાસ્તુના મુહૂર્તની તારીખો મારા ભક્તિ સંદેશ કાર્યક્રમમાં જેટલા દર્શક મિત્રો છે એ બધાની જોડે આખા વર્ષની ડિટેલ આવી જશે. અને હું જે 2-3 દિવસ મુહૂર્તો જ બધા આપી દઈશ, એટલે કદાચ કોઈને વાસ્તુ હોય કે કોઈને ઘરમાં કોઈ લગ્ન થવાના હોય તો એ તારીખો એમની જોડે હોવી જોઈએ. ઘડો નવું ઘર મકાન લીધું હોય ઘડો મૂકવાનો હોય તો એમની જોડે તારીખ હોવી જોઈએ, કેમ કે અમે આખા વર્ષની તારીખો જ આપી દઈએ છીએ. તો આજનો દિવસ કેવલ તમને હું મુહૂર્તોની તારીખ લખાઈશ, તો તમે નોટને પેન હાથમાં હોય તો લખી લેજો, કેમ કે પછી ના કહેતા શાસ્ત્રીજી અમારથી રહી ગયું. કેમ કે હું કાર્યક્રમમાં બહુ શાંતિથી અને કાર્યક્રમ તમારા માટે જ હું આપું છું, તમને કોઈ જાતની તકલીફ ન પડે. તો શરૂઆત કરી દઈએ આપણે 2025ના વાસ્તુના મુહૂર્તોની તારીખ. તારીખ લખી રાખજો, કદાચ ઘણી વખત તમે પ્લાનિંગ ન કર્યું હોય મકાનનું, પણ 2025માં કંઈક ગ્રહો બદલાય અને ક્યાંક નવું મકાન આવે તો વાસ્તુમાં એ વખતે કોઈને પૂછવાની જરૂર પડે નહીં. એટલે તારીખો બધી લખી લો. ચલો, 2025માં જાન્યુઆરી મહિનામાં ઉત્તરાયણ પછી વાસ્તુના મુહૂર્તોની તારીખ આવે છે, કેમ કે જાન્યુઆરી મહિનામાં 3 દિવસો આવે છે. એક છે 20 જાન્યુઆરી 2025, જાન્યુઆરી મહિનામાં 20 જાન્યુઆરી 2025 શનિવારનો દિવસ. ત્યાર પછી બીજી તારીખ છે 22 જાન્યુઆરી 2025 બુધવારનો દિવસ. જાન્યુઆરી મહિનો એટલે પહેલો મહિનો, હો, બહુ દેશી ભાષામાં કહીશ, કદાચ ઘણાને કોઈ ખબર ન પડે તો હું દેશી ભાષામાં વાત કરીશ કે જાન્યુઆરી મહિનો એટલે પહેલો મહિનો. તો પહેલી તારીખ છે 20/1/2025 શનિવારનો દિવસ. ત્યાર પછી 22/1/2025 બુધવારનો દિવસ અને ત્રીજું મુહૂર્ત 31/1/2025 શુક્રવારનો દિવસ. આ પહેલા મહિના એટલે કે જાન્યુઆરી મહિનાના મુહૂર્તો 3 હતા. હવે વાત કરીએ બીજો મહિનો, જેને આપણે કહીએ ફેબ્રુઆરી મહિનો. તો બીજા મહિનાની જે તારીખો છે એ પણ તમે લખી લેજો. બીજા મહિનાની અંદર પહેલું આવે છે 3 તારીખ, 3 ફેબ્રુઆરી 2025 સોમવારનો દિવસ. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનાની બીજી તારીખ લખજો. કઈ તારીખ લખશો? 7 ફેબ્રુઆરી. પહેલી હતી 3 ફેબ્રુઆરી, બીજી છે 7 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ. ત્યાર પછી 10 ફેબ્રુઆરી 2025 સોમવારનો દિવસ. ત્રીજું મુહૂર્ત ફેબ્રુઆરીનો 15 ફેબ્રુઆરી 2025 શનિવારનો દિવસ અને 17 ફેબ્રુઆરી 2025 સોમવારનો દિવસ. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનામાં 19 તારીખ આવે છે, 19 ફેબ્રુઆરી 2025 બુધવારનો દિવસ, 20 ફેબ્રુઆરી 2025 ગુરુવારનો દિવસ, 21 ફેબ્રુઆરી 2025 શુક્રવારનો દિવસ. આ હતા બીજા મહિનાના મુહૂર્તો. હવે ત્રીજા મહિનાની અંદર જે મુહૂર્તો આવે છે તે તમે લખી લો. ત્રીજો મહિનો એટલે માર્ચ મહિનો છે. માર્ચ મહિનામાં ફક્ત એક જ દિવસ છે, જે પહેલી તારીખ આવે છે 1/3/2025, એટલે કે 1 માર્ચ 2025 શનિવારનો દિવસ. જો ત્રીજા મહિનામાં મુહૂર્ત કરવું હોય તો આ એક દિવસ તમે લઈ શકો છો. વાત કરીએ ચોથો મહિનો. ચોથા મહિનામાં પણ એક જ દિવસ આવે છે, 30/4/2025 બુધવારનો દિવસ. તો હવે વાત કરીએ પાંચમો મહિનો, મે મહિનો. તો પાંચમા મહિનામાં મે મહિનામાં તમારે મુહૂર્ત કરવા હોય તો મે મહિનામાં એકંદરે મુહૂર્તોની તારીખ વિશેષ લખી લેજો. જેમાં બીજી તારીખ આવે છે 2/5/2025 શુક્રવારનો દિવસ, 3/5/2025 શનિવારનો દિવસ. આઠમી તારીખ આવે છે 8/5/2025 ગુરુવારનો દિવસ. નવમી તારીખ આવે છે 9/5/2025 શુક્રવારનો દિવસ, 10/5/2025 શનિવારનો દિવસ, 23/5/2025 શુક્રવારનો દિવસ, 24/5/2025 શનિવારનો દિવસ અને 28/5/2025 બુધવારનો દિવસ. આ પાંચમા મહિનાની તારીખો પતી ગઈ. હવે છઠ્ઠા મહિનામાં એટલે કે જૂન મહિનામાં જે કોઈ વ્યક્તિને જૂન મહિનામાં મુહૂર્ત કરવા હોય તો જૂન મહિનામાં 2 તારીખો છે, જેમાં પહેલી તારીખ છે 5 જૂન 2025, અને બીજી તારીખ છે 6 જૂન 2025, એટલે કે 5/6/2025 અને 6/6/2025, જેમાં પાંચમી તારીખે આવે છે ગુરુવાર અને છઠ્ઠી તારીખે 6/6/2025 શુક્રવારનો દિવસ આવે છે. તો છઠ્ઠા મહિનામાં આ બે મુહૂર્તો છે વાસ્તુના. હવે સાતમા મહિનાની વાત કરી દઈએ, જુલાઈ મહિનો, જેમાં જુલાઈ મહિનામાં બે જ દિવસ છે, 30 જુલાઈ 2025 બુધવારનો દિવસ અને 31 જુલાઈ 2025 ગુરુવારનો દિવસ. મતલબ કે 30/7/2025 અને 31/7/2025 જે તમારા વાસ્તુના મુહૂર્ત છે. હવે વાત કરીએ આઠમો મહિનો, જેને ઓગસ્ટ મહિનો કહેવામાં આવે છે. તો આઠમા મહિનાની અંદર ચોથી તારીખ છે, એટલે કે 4 ઓગસ્ટ 2025 સોમવારનો દિવસ. ઓગસ્ટ મહિનાની તારીખે લખી લેજો, 4 ઓગસ્ટ 2025. ત્યાર પછી 6 ઓગસ્ટ 2025 બુધવારનો દિવસ, 7 ઓગસ્ટ 2025 ગુરુવારનો દિવસ, 9 ઓગસ્ટ 2025 શનિવારનો દિવસ, 11 ઓગસ્ટ 2025 સોમવારનો દિવસ, 14 ઓગસ્ટ એટલે કે 14/8, 14 ઓગસ્ટ 2025 ગુરુવારનો દિવસ, 14/8/2025. ત્યાર પછી 18 તારીખ, 18/8 એટલે કે 18 ઓગસ્ટ 2025 સોમવારનો દિવસ, 20 ઓગસ્ટ 2025 બુધવારનો દિવસ. આ હતી આઠમા મહિનાની તારીખો. હવે દસમા મહિનાની તારીખો. દર્શક મિત્રો, હું એવી સરળ ભાષામાં કહીશ કે તમને બધી તારીખો ખબર પડી જાય. હવે દસમો મહિનો લઈએ, ઓક્ટોબર મહિનો, જેને દસમો મહિનો કહેવામાં આવે છે. તો દસમા મહિનાની 24 તારીખ પહેલો તો છે 24/10/2025 શુક્રવાર, અને ત્યાર પછી છે 29/10/2025 બુધવારનો દિવસ, અને એના પછી 30/10/2025 ગુરુવારનો દિવસ અને 31/10/2025 શુક્રવારનો દિવસ. આ હતી દસમા મહિનાની તારીખો. હવે 11મો મહિનો, જેને નવેમ્બર મહિનો કહેવામાં આવે છે, તો જે લોકોને નવેમ્બર મહિનામાં મુહૂર્ત કરવાના હોય 2025માં, એ લોકો પણ તારીખ લખી લેજો. 1/11/2025 જેને શનિવારનો દિવસ કહેવામાં આવે છે. ત્યાર પછી 3/11/2025 સોમવારનો દિવસ, 5/11/2025 બુધવારનો દિવસ, 7/11/2025 શુક્રવારનો દિવસ, 10/11/2025 સોમવારનો દિવસ, 26/11/2025 બુધવારનો દિવસ, 27/11/2025 ગુરુવારનો દિવસ, 28/11/2025 શુક્રવારનો દિવસ. તો આ હતા 11મા મહિનાના મુહૂર્તો. હવે 12મા મહિનાનું એક જ મુહૂર્ત છે અને તે મુહૂર્ત છે 12મો મહિનો, એ જેને ડિસેમ્બર કહેવામાં આવે છે. તો કે 5 ડિસેમ્બર 2025 એટલે કે 5/12/2025 શુક્રવારનો દિવસ. આ હતા વાસ્તુના મુહૂર્તો. તો દર્શક મિત્રો, બધા જ આખા વર્ષની વાસ્તુની મુહૂર્તની તારીખો તમારી પાસે આવી ગઈ છે અને ભક્તિ સંદેશ કાર્યક્રમમાં સદૈવ સરળ ભાષામાં સારી રીતે હું પ્રફુલ્લ પંડ્યા તમને ધર્મ અને શાસ્ત્રની સચોટ માહિતી આપતો રહીશ. ભક્તિ સંદેશ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.